જૂથવાદ સામે આવ્યો છે. ભાજપના નેતા વિજયસિંહ વાઘેલાના કુલદીપસિંહ પર પ્રહાર છે. નામ લીધા વિના કુલદીપસિંહ રાઉલજી પર સાધ્યું છે નિશાન. પોતાના રોટલા શેકવા સમાજના લોકોને ગેરમાર્ગે દોર્યા છે. કુલદીપસિંહ રાઉલજી સમાજને છેતરનારા આગેવાન છે. સમાજના કેટલાક યુવકોને તમે ડેરીમાં નોકરી અપાવી, ઘરના લોકોને નોકરી અને ધંધો અપાવ્યો હોવાનો પણ આરોપ છે. મહત્વનું છે કે કુલદીપસિંહ રાઉલજી કોંગ્રેસમાંથી સાવલી વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા, જેમાં તેમનો પરાજય થયો હતો. જેના થોડા સમય પછી કુલદીપસિંહ રાઉલજી ભાજપમાં જોડાઈ ગયા હતા. ભાજપે હાલમાં જ કુલદીપસિંહને ડભોઈ બેઠક પર જવાબદારી સોંપી છે, જેના કારણે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર પણ નારાજ થયા છે અને તેમણે આ અંગે સી આર પાટીલને પણ માહિતગાર કર્યા છે.
ક્યારેય મેં સમાજ વિશે ક્યારે હું બોલ્યો નથી, હું હંમેશા સમાજને સાથે લઈને ચાલવાવાળો છું. પણ જે રીતે આજે સાવલી તાલુકામાં જે રીતે સમાજને ગેરમાર્ગે દોરી અને એક ભાઈ પોતાના જ રોટલા શેકવા માટે જે રીતના લોકોને ખોટા ખોટા ભ્રમો આપીને જે રીતના કાર્યક્રમ ગોઠવી રહ્યા છે, એ ભાઈને હું કહેવા માગું છું કે ભાઈ, હવે તમે શાંતિ રાખો. માતાજીના નામ દઈ અને સમાજ કેવી રીતે એક થાય એવી તમે એક આયોજન બનાવો. મોટી મોટી વાતો કરવાથી, મોટા મોટા બનકા મારવાથી સમાજ એક ના થાય. સમાજે તમારું બે હજાર બાવીસમાં અને સમાજે તમને દોઢ વર્ષ બે વર્ષ જે તમે સમાજ માટે કર્યું કે હું સમાજ માટે કરું છું, સમાજ માટે કરું છું, લોકોને બધાને ખબર પડી ગઈ કે ભાઈ તમને સમાજનો કેટલો પ્રેમ છે. તમે આજ દિન સુધી સમાજના નામે આખા તાલુકામાં અને આખા જિલ્લામાં બધે એવું લાગ્યું કે ભાઈ ક્ષત્રિય સમાજનો એક બહુ મોટો આગેવાન છે, પણ બધાને ખબર નથી કંઈક છેતરવાવાળો આગેવાન છે. પહેલા હતા તમે કોંગ્રેસમાં, પછી તમારા તમારા સત્તા માટે ભાજપમાં ગયા, ડેરીની ચૂંટણી લડ્યા, ફરી પાછા તમને એવી ઈચ્છા છે કે હું તાલુકાનો ધારાસભ્ય બની જાઉં, એટલે પાછું તમે સમાજના છોકરા નવયુવાનોને રમીને ચડાયા, તમે બે હજાર બાવીસની ઇલેક્શન લડ્યા, એ હારી ગયા. એટલે હવે તમને એવું પોતાનું થયું કે હું હવે ફરી વખત ધારાસભ્ય ભાજપમાં, પાછું ધારાસભ્ય, ભાઈ તું આ બધા ભૂલી જા, તને ધારાસભ્ય બનાવશે તો માતાજી, કુળદેવી બા અને સમાજના વડીલો બનાવશે. બાકી તારી આવી ખોટી દિલમાં રાખીને, ખોટી ખોટ રાખીને તું જે રીતે સમાજને રમીને ચડાવું છો, નવયુવાનો રમીને, અને હવેથી કોઈ જવાવાળા રમીને નથી.
તો સીધા જઈશું, રવિ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, કુલદીપસિંહની જે એન્ટ્રી ભાજપમાં થઈ છે તેને લઈને હવે ગરમાવો આવી ગયો છે અને સતત કેતનભાઈ અને ત્યારબાદ વધુ એક વ્યક્તિ કે જેમણે ખુલીને આ વાત વ્યક્ત કરી છે.
બિલકુલ, વાત કરવામાં આવે દીક્ષિતા, તો જે રીતના કેતન ઇનામદાર દ્વારા કુલદીપસિંહને ડભોઈ બેઠકની જવાબદારી પાર્ટી દ્વારા આપવામાં આવતા તેમને નારાજગી વ્યક્ત કરી હતી, તેમના સમર્થકોએ નારાજગી વ્યક્ત કરી હતી અને હવે વિજયસિંહ વાઘેલા જેઓ તાજેતરમાં જ કોંગ્રેસમાંથી ભાજપમાં તેઓ પણ જોડાયા હતા વિધાનસભા ચૂંટણી સમયે, અને ત્યારે તેઓ કેતન ઇનામદાર અત્યારે એકદમ ખાસ માનવામાં આવે છે અને તેમને એક સોશિયલ મીડિયામાં વિડીયો મૂકીને તેમને જે પ્રતિક્રિયા આપી છે, નામ લીધા વિના કુલદીપસિંહ રાઉલજી પર તેમણે જે પ્રહારો કર્યા છે તે એવા છે કે સમાજના યુવાનોને તેઓ ગેરમાર્ગે દોરી રહ્યા છે, સમાજનો ઉપયોગ કરી રહ્યા છે. સાથે જ તેમને એવા પણ આક્ષેપ કર્યા છે કે સમાજની વાડી બનાવવાની વાત કરી હતી, તે વાડીનું શું થયું, ક્યાં સુધી તેનું કામ પહોંચ્યું છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો વિજયસિંહ વાઘેલાએ સ્પષ્ટ કર્યું છે કે કુલદીપસિંહ રાઉલજી જે છે તે માત્ર સમાજના યુવાનોનો ઉપયોગ કરી રહ્યો છે, તેમને નોકરી પણ નથી અપાવી રહ્યા. ડેરીમાં નોકરી આપવાની વાત કરી હતી પરંતુ તેમને નથી આપવામાં આવ્યા, તેમના પરિવારો સગાઓને નોકરી અપાવ્યા, ધંધા અપાવ્યા, પરંતુ સમાજના જે યુવાનો છે તેમને માટે કંઈ જ નથી કર્યું. એટલે કહી શકાય કે હવે સાવલી જે બેઠક છે, વિધાનસભા બેઠક સાવલી તાલુકો છે, ત્યાં ક્ષત્રિય વર્સિસ ક્ષત્રિય અને ભાજપ વર્સિસ ભાજપની જે લડાઈ છે તે ચરમસીમા પર પહોંચી હોય તેવું લાગી રહ્યું છે. એટલા માટે કારણ કે અગાઉ કેતન ઇનામદારે રાજીનામું આપ્યું અને પરત ખેંચી લીધું, તેમના સમર્થકો રાજીનામું આપવા માટે તૈયાર થઈ ગયા. તેમના સમર્થકો ત્યાં સુધી કહેતા હતા કે જે વ્યક્તિને ગામના પ્રભારી ન બનાવાય તેમને એક વિધાનસભાના પ્રભારી બનાવી દેવાયા અને તે રીતના આખા પ્રહારો થતા હતા. અને હવે વિજયસિંહ વાઘેલાનો આજે નવો વિડીયો સામે આવ્યો છે સોશિયલ મીડિયા પર, જે વાયરલ થઈ રહ્યો છે, ત્યારે ચોક્કસથી કહી શકાય કે આગામી સમયમાં સાવલી તાલુકામાં મોટો ભડકો થવાની પરિસ્થિતિ છે. કુલદીપસિંહ રાઉલજી વર્સિસ જે કેતન ઇનામદારના જે ક્ષત્રિય સમાજના સમર્થકો છે તેઓ સામ સામે આવે તેવી પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવાની શક્યતા છે. ત્યારે જોવું રહ્યું કે આગામી સમયમાં હવે કેવા પ્રત્યાઘાતો પડે છે, શું આ વિડીયો જે વાયરલ કરવામાં આવ્યો છે તેનો જવાબ કુલદીપસિંહ રાઉલજી આપે છે કે કેમ તે પણ સવાલ છે, કારણ કે અમે પણ તેમને વારંવાર ફોન કરીને આ વિડીયો બાબતે શું તેઓ કહેવા માંગે છે તે પૂછવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમને ફોન નથી રિસીવ કર્યો અથવા તેઓ કોઈ કામમાં હશે. હવે તેઓ કયા પ્રકારની પ્રતિક્રિયા આપે છે તેના પર સૌ કોઈની નજર રહેશે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ આપની પાસેથી.